Namahkar dosto, તમે ઘણીવાર સાંભળ્યું હશે કે ફલાણી જગ્યાએ ગેસનો બાટલો એટલે કે ગેસનું સિલિન્ડર ફૂટ્યું અને આટલા લોકોના મોત થયા. આપણા ભારત દેશમાં વર્ષમાં કેટલાય લોકોના ઘરોમાં ગેસના સિલિન્ડર ફૂટતા હોય છે અને લોકો મરતા હોય છે.
गैस सिलेंडर फटने से बड़ा हादसा हो गया, जिसमें 7 लोगों की जान चली गई।
અને આ ગેસના સિલિન્ડર ફૂટવા પાછળના જે કારણો છે એમાંથી એક કારણ એ પણ છે કે ગેસનું સિલિન્ડર હોય એ એક્સપાયરી ડેટવાળું હોવું, એટલે કે એક્સપાયરી તારીખવાળું હોવું. હવે તમારા મનમાં સવાલ થશે કે અમને કઈ રીતે ખબર પડે કે જે અમારા ઘરમાં ગેસનું સિલિન્ડર પડ્યું છે એની expiry date કેટલી છે? જો તમે ગેસના બાટલાને ધ્યાનથી જોયો હશે તો તમે નોટિસ કર્યું હશે કે બાટલાની ઉપરનો સાઈડનો જે ભાગ હોય એમાં ત્રણ પટ્ટીઓ હોય છે અને એ ત્રણ પટ્ટીમાંથી એક પટ્ટી ઉપર કોડના રૂપે કંઈક લખેલું હોય છે. મિત્રો, એ જ કોડ expiry date છે, પરંતુ પ્રોબ્લેમ એટલે થાય છે કે બધા લોકોને આ કોડ સમજાતો નથી. મિત્રો, ગેસના બાટલા ઉપર જે એક્સપાયરી ડેટનો કોડ લખેલો હોય છે એ કોડમાં સૌથી આગળ એ, બી, સી, ડી આ ચારમાંથી ગમે તે એક અક્ષર હોય છે અને પાછળ ગમે તે બે ઓકડા હોય છે. ઉદાહરણ તરીકે એ 25, બી 26, ડી 29, સી 21 વગેરે રીતે લખેલું હોય છે. અને આમાં એનો મતલબ થાય છે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, અને બીનો મતલબ થાય છે એપ્રિલ, મે, જૂન, અને સીનો મતલબ થાય છે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર, અને ડીનો મતલબ થાય છે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર. અને ગાઈસ, કોડની પાછળ જે બે ઓકડા લખેલા હોય છે એનો મતલબ થાય છે વરસ. ઉદાહરણ તરીકે કોઈ ગેસના સિલિન્ડર ઉપર એ 25 લખેલું છે તો એનો મતલબ થાય કે આ ગેસનું સિલિન્ડર 2025માં માર્ચ મહિનામાં એક્સપાયર થઈ જશે અને જો આ માર્ચ મહિના પછી આ ગેસના સિલિન્ડરનો ઉપયોગ કરવામાં આવે તો એક રિસ્કી છે, તે ગમે ત્યારે ફૂટી શકે છે. તો જો દોસ્તો, તમને ગેસના બાટલાની expiry date વિશે બરાબર સમજણ પડી ગઈ હોય તો આજે જ તમારા ઘરના ગેસના બાટલાને ચેક કરો કે તે એક્સપાયર તો નથી થઈ ગયેલો ને, અને જો તે એક્સપાયર થઈ ગયેલો હોય તો તેને બદલી નાખો, નહીંતર તે ગમે ત્યારે ફૂટી શકે છે.